બે હજાર ત્રેવીસના મોડલનું થ્રેસર માત્ર એક લાખ વીસ હજારમાં વેચવાનું છે. અજયભાઈને તાત્કાલિક વહેલી તકે થ્રેસરની ખરીદી કરી લેજો. આ થ્રેસર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. બાકી થ્રેસરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. થ્રેસર વેચવાનું છે. માર્ટિન કંપનીનું આ થ્રેસર બે હજાર અને ત્રેવીસના મોડલનું છે. તમને એક લાખ વીસ હજારમાં મળી જશે, જે અંદાજિત કિંમત છે. કંપની કલર આખું ઓરિજિનલ થ્રેસર, સારણા જારી પણ જે હશે તે સાથે જ આપવામાં આવશે. ટાયર પણ એકદમ નવા. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ, રૂબરૂ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પેલા થ્રેસરના માલિક અજયભાઈનો કોન્ટેક કરજો. અજયભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. થ્રેસર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો અજયભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આ થ્રેસર એકદમ સારું છે. દિવેલાનું થ્રેસર છે. દિવેલા થ્રેસરની અંદર નીકળી જશે એકદમ ચોખ્ખા. વધારે માહિતી માટે અજયભાઈનો કોન્ટેક કરજો. કિંમત માત્ર એક લાખ વીસ હજાર છે, અંદાજિત રાખવામાં આવેલી છે. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે ભચાઉ, જિલ્લો કચ્છ અને ચાનંદ્રોડી ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો અજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અજયભાઈના નવ્વાણું સાત છન્નું વાળા નંબર પર ફોન કરી અને તમે આ થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.